રાજકોટ જિલ્લા પંચાયત દ્વારા પોતાની હસ્તક રહેલી મિલકતના ભાડામાં વધારો કરવામાં આવ્યો છે. રાજકોટ જિલ્લા પંચાયત દ્વારા પોતાના હસ્તકની દુકાનોના ભાડામાં 70 ગણો વધારો કરવામાં આવ્યો છે. અત્યાર સુધી જે દુકાનનું ભાડું માત્ર 500 રૂપિયા હતું, તેઓએ આવતા મહિનેથી રૂપિયા 35,000 ભાડા પેટે ચૂકવવા પડશે. જે બાબતે તમામ દુકાનધારકોને નોટિસ પણ પાઠવવામાં આવી છે. એક મહિનામાં દુકાન ખાલી અથવા તો આવતા મહિનેથી રૂપિયા 35,000 ભાડું ચૂકવવા નોટિસ પાઠવવામાં આવી છે. ત્યારે ખરા અર્થમાં પ્રવર્તમાન જિલ્લા પંચાયતના શાસકો દ્વારા ભાડા બાબતે નક્કર કામગીરી કરવામાં આવશે કે પછી અગાઉના શાસકોની માફક જ માત્ર નોટિસ ફટકારીને જ સંતોષ માનવામાં આવશે તે જોવું રહ્યું. ઉલ્લેખનીય છે કે વર્ષોથી તમામ દુકાનધારકો પાસેથી જિલ્લા પંચાયત માત્ર 500 ભાડા પેટે ઉઘરાવી રહી હતી, જ્યારે કે હાલની બજાર કિંમત પ્રમાણે રૂપિયા 35,000થી 40,000 રૂપિયા પ્રતિ દુકાનનું ભાડું થાય છે.
આપણે આ દુકાનો બાબતે જ્યારે નોટિસ આપેલી છે ત્યારે નોટિસમાં ઉલ્લેખ એ કરવામાં આવેલ છે કે જે આપણે એને ભાડા પેટે આપી હતી, જે 500 રૂપિયા જ ભાડું આપને ચૂકવતા હતા અત્યાર સુધી, અને જે અમારા ધ્યાને આવતા અમે એ ભાડું જ્યારે અમને ખબર પડી કે આ રોડ ઉપરનું ભાડું અત્યારે 30થી 35 હજાર રૂપિયાના આસપાસ ગણાતું હોય છે, તો અમે એમને નોટિસ આપી અને દુકાનમાં 35,000 રૂપિયા ભાડું કરવા માટે નોટિસ આપેલ છે. કાં તો 35,000 રૂપિયા ભાડું આપણે કરાવશું અથવા તો એ ખાલી કરાવી અને નવા અરજદારોને આપણે એ દુકાનો આપશું. આપણે એમને એક જ મહિનાની મુદત આપી છે એમાં કે કાં એક મહિનામાં એ લોકો આપને આ ડિસિઝન આપી દેશે અથવા તો આપણે એ લોકોને ખાલી કરાવવા માટે પણ કીધેલું છે કે આ એક મહિનામાં તમે અમને ખાલી કરીને આપી દેશો. હા, એ વાત પણ સાચી છે કે એ લોકોને અમે જિલ્લા પંચાયત જે તે ટાઈમે બોડી અમારી હતી, તેમની બોડીએ જિલ્લા પંચાયતની જે શાસકો હશે એ શાસકોએ એમને એગ્રીમેન્ટ કરી અને આપેલી હતી, પણ એ પછી એ લોકોએ બીજાને કોઈને પેટામાં આપેલી હતી અને એ પછી પાછી પણ એકવાર પેટામાં ચડેલી છે એ દુકાનો, બરાબર. જ્યારે અમને ધ્યાને આવતા એ બાબતે કે તદ્દન ખોટું કરી રહ્યા છે, તો અમે એ દુકાનો ખાલી કરવા માટે એમને નોટિસ આપી દીધી છે અને એ નોટિસ આપવા પછી અમે એને મહિના દિવસની મુદત પણ આપી છે કે મહિના દિવસમાં ખાલી કરે અથવા તો 11 મહિનાના કરાર કરી અને જે ભાડું હાલે છે અત્યારે બજાર લેવલે કે 35,000 રૂપિયા ભાડું છે, એ જિલ્લા પંચાયતનું સ્વભંડોળ વધે એના માટે અમે એક આવકનો નવો એક તરીકો અપનાવ્યો છે. ફિલહાલ તો 3 દુકાન છે અને 4 દુકાનો હજી બાજુમાં પડી છે જેને પણ અમે ભાડે આપવાના છીએ અને જિલ્લા પંચાયતના આ દુકાનોથી ઘણો બધો ફાયદો થાય એવું છે.